સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ ખાતે ખેલો india અંતર્ગત નેશનલ ખોખોની ટીમ પસંદગી કાર્યક્રમ યોજાયો. વાત કરવામાં આવે તો આવનાર સમયમાં ખેલો india યોજાનાર છે, ત્યારે તાલુકાના સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ ખાતે મુકેશભાઈ છત્રોલાના માર્ગદર્શન હેઠળ ખોખો માટે અઢાર અઢાર ખેલાડીઓની પસંદગી કાર્યક્રમ યોજાયો, જેમાં રાજ્યભરના જિલ્લાઓમાંથી ખોખોના ખેલાડીઓ પોતાના કોચ અને સ્પોર્ટ્સ ટીચર સાથે તાલુકા મુકામે આવ્યા હતા. ત્યારે આ સિલેક્શન નિપક્ષ રીતે કરવામાં આવશે હોવાનું કોચ દ્વારા જણાવાયું હતું. ખાસ કરીને વાત કરવામાં આવે તો ઇન્ટરનેશનલ લેવલે ખોખો ગેમ રમીને આવેલ નીલમબેન ગાગડિયા, વિજયભાઈ વેગડ, રાહુલભાઈ પરમાર, પ્રિયાબેન ચૌધરી, ઉપાસનાબેન ચૌધરી પણ હાજર હતા. ત્યારે આ ખોખો સિલેક્શન સંચાલન સ્પોર્ટ્સ સંકુલના તમામ કોચ પણ ઉપસ્થિત રહ્યા હતા. કલ્પેશ વાડેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.